અરે ધર્મિષ્ઠા,
હા ભાઈ, શું થયું?
અરે પેલા કારીગરો તો સારું કામ કરે છે બધું.
હે, ત્યારે એ તો બહુ મસ્ત.
કેટલી મસ્ત ડિઝાઇન બનાવી છે જો.
વાહ ભાઈ વાહ,
બધા ધીમું કામ છે પણ સારું કામ કરે છે.
એ બહુ સારું કામ કરે છે.
ઓહો,
વાહ. તો તમે ક્યાં ફરી આયા?
આ કારીગર કોણ પકડી લાવ્યું તું?
એ તો આપણો છો પોયરો, આપણો નિશાન એ પકડી લાવ્યો હતો. એ આ એમનો બધો પ્રતાપ, એમને આ બધા પ્લાન આપ્યા હતા, એટલા સરસ કર્યું.
એમ, અને સારું છે, સારું છે. અને આ તું શું લઈને બેઠી છે લી? હે, આ બધું શું કરે છે તું?
અરે આ આપણા વેવાઈ ખરા ને નિશાનભાઈ, એ બે દાડા પહેલા વલસાડ ગયો હતો, તે ત્યાંથી એમને આ આપણા માટે થોડુંક શાકભાજી મોકલાયું અને એમને કીધું અમારા ખેતરની મારી વાડીનું શાકભાજી છે, તે ધર્મિષ્ઠા બેન આ તમે લો અને બધાને બનાવી ઉબાડિયું ખવડાવો.
હા હા, એમને હા.
હું ખાઈને આવ્યો, બહુ મસ્ત બને છે.
અરે અરે પણ ઉબાડિયું કઈ રીતના બને? એ તો જમીનની અંદર બને લે. કેમ આમ ચાલે છે બધી? તને કેમ ખબર નહીં પડતી?
અલ્યા હું બધું ભોનમાં છું ને બરાબર બોલું છું કે આ સા બધું જાત જાતનું શાકભાજી ભેગું કરી જેમ આપણે ઊંધિયું બનાવીએ છીએ ને એવી જ રીતે આ ઉબાડિયું બનાવવાનું.
હા, અલા પણ ઉબાડિયું તો અરે ઊંધિયું તો તો પેલા કઢાઈમાં જ બને છે, અને આ ઉબાડિયું તો માટલીમાં જોઈએ ને તો માટલીને જમીનની અંદર કરવું પડે ને અગ્નિ પેદા કરવો પડે.
પણ હા, તો તમે ન મોકલ્યું છે પેલા નરેન્દ્રભાઈનું રસોડું આવે છે, તો એની અંદર તમને ખબર છે, એની અંદર તમને ખબર છે પેલા ધર્મિષ્ઠા બુન અને પેલા પંડ્યા કાકા એ બે એવું એવું બનાવી એવું એવું બનાવી બધા બધા વ્યુઅર્સોનો, એમના ફેમિલીનો, આપણા બધા ફેમિલી એવું સરસ બને બને ખવડાવે છે ને શીખવાડે છે.
હં હં.
તો આપણે પણ આપણે બે જણો ભાઈ બુન ભેગો થઈ અને આનો આમાંથી ઉબાડિયું બનાવીએ.
તો
અલા મારા પગના ઠેકાણા નથી, કિચન આગળ હું ચોથી ઊભો રહી આટલું, આને તો દોઢ બે કલાક લાગેલી.
અલ્યા પણ તમે થોડી શાંતિ તો રાખો.
શું શાંતિ રાખા ગોડા જેવી?
હું અરે અરે તમે અકળાશો ને, હું બધું સંભાળી લઈશ, એ તમને ખબર છે હું શું.
તને ચટાકા તો બહુ છે, આટલી ઉંમરે વળી ઉબાડીઓ ખાવા છે. તારે શું નહીં તો બનાવી જા, મારે નથી બસ.
અરે તો પછી અરે આપણા નહીં ખવડાવીએ અને આપણે નહીં ખાઈએ પીએ તો કાલ મરી જઈશું. તો આપણે બી આપણે બી ખાઈએ ને આપણા બાળ બચ્ચાને ખવડાવીએ.
હા ના, એ
તો તો હું છે ને આ બધું શાકભાજી છે ને એ મેં કાપીને બરાબર બધું વ્યવસ્થિત રેડી કર્યું છે.
બધું તૈયાર કરીને રાખ્યું છે. હા,
અને હવે જે ubadiyu જમીનમાં માટલીની અંદર બનાવે છે એ બી જ માટલીની અંદર હોડી આવે ને, હાંડી, હા, એ મટકું નાનું માટલું, એ એના અંદર હું જુઓ તમને ગેસ ઉપર બનાવી એના જેવું સેમ ટુ સેમ ખવડાવીશ.
હોડી હોડી. અરે તું ઇંગ્લિશ ક્યાંથી શીખી ગઈ? સેમ ટુ સેમ
અરે અલ્યા બધા આવતા જા.
કઈ ઇંગ્લિશ મીડિયમમાં ભણીને આવી છે તું?
અલ્યા પણ આપણા આજુબાજુ ફરતો હોઈએ, આપણા બાળ બચ્ચા બોલતા હોય તો થોડું થોડુંક આપણે શીખી જઈએ, સમજી જાઓ ને તમે.
હા હા, સારું, સમજી ગયો.
બસ હેડો હેડો.
બરાબર.
અત્યારે હવે ખોણું રેસીપી એટલે ખોણું એવું મસ્ત વાનગી બનાવીએ. અને આપણા બે પરિવાર, એક આપણા પોયરા પોરી અને બીજા આપણા વિવર્સ ભાઈ બહેનો, તો એમને આપણે બનાવી ખવડાવવું પડે ને સાચવવા પડે.
ભાઈઓ અને બેનો હાચવવા પડે એમને, હાચવ.
હવે આ ઠંડી છે કે એમને ખાવાનું મન તો થાય ને, તો હેડો આપણે હવે બનાવીએ.
હા બરાબર. હા, ગેસ ઉપર આપણે ubadiyu બનાવવાનું છે તો કેમ બે તાલી.
હા ત્યારે વાહ, હેડો.
હેલો, કેમ છો બધા? હું છું નરેન્દ્ર પંડ્યા.
હું છું ધર્મિષ્ઠાબેન પંડ્યા.
નરેન્દ્રભાઈના રસોડામાં આપ સર્વના દિલથી હાર્દિક સ્વાગત કરું છું.
જય શ્રી કૃષ્ણ.
તો હવે ધર્મિષ્ઠાબેન, તમને આમાં કઈ કઈ વસ્તુ જોશે એ રેસીપીમાં, તો એ જરા સામગ્રી બતાવી દો આપણે.
ઓકે ચાલો હું બતાવી દઉં.
સામગ્રી
તો ચાલો હવે આપણે જોઈ લઈએ સામગ્રી. તો મેં આ થોડો પૂરી ભાખરીનો લોટ હોય એવો થોડો લોટ લીધો છે, બાંધીને રેડી કર્યો છે. આ ચણાનો લોટ લીધો છે. આ મેં બહુ કાચું નહીં પાકું નહીં એવું એક ટમાટર લીધું છે, થોડા લીલા મરચાં લીધા. આ મેં લીધું છે સ્પેશિયલ ભાજીનું મેન શાકભાજી રતાળું. એના તમારે જેટલા નાના મોટા પીસ કરવા એટલા પીસ કરી લેવાનું. આ મેં લીધી છે લીલી હળદર અને આ લીધું છે લીલું લસણ, એને બંનેને થોડું થોડું સમારી લીધું. આ મેં લીધું છે એક કાચું પાકું કેળું.
આ લીધા છે લીલા વટાણા અને તુવેરો. અને આ મેન લીધું છે જે ઉબાડિયાનો જીવ કે જે છે surtipapdi, જોઈ લો. અને આપણે ફોલવાની નથી, આખી જ રાખવું છે. ધોઈને બધું મેં સાફ કરીને રાખ્યું છે. આ લીધી છે વાલોર અને પાપડી, જેના મેં આ પીસીસ કરી રાખ્યા છે. આ લીધું છે લીલા મોટા આખા ભજીયાના મોટા મરચાં. અને આ લીધી છે ઝીણી ઝીણી મીડિયમ સાઈઝની નાની બટેકી, એની છાલ કાઢવાની નથી. એને તમારે બે ભાગ કરવા તો ભાગ કરવા, નહીં તો ચાર ભાગ કરી એમાં આપણે મસાલો જે બનાવીશું એ મસાલો ભરવાનો. આ લીધા છે મેં ઝીણા રવૈયા, કે એને ચાર ભાગ કરીને એની અંદર પણ મસાલો ભરવાનો છે. આ લીધી છે મેં પાલક આખી. આ લીધો છે મેં ફુદીનાની આખા ફુદીનાની ડાળખીઓ. આ લીધું છે મેં બે છાલવાળા sakariya ધોઈને. હવે આ લીધા છે મેં રેગ્યુલર મસાલા, અજમો, રાઈ, જીરું, હળદર, મીઠું, મરચું, હિંગ, આ થોડી સાકર. આ મેં લીધો છે જે તમારી પાસે હોય મસાલો, મેં અહીંયા લીધો છે ભાજી પાઉંનો મસાલો. તમે મેગી મસાલા કે કંઈ પણ રેડીમેડ મસાલો લઈ શકો છો. હવે મેં લીધું છે એમાં નાખવા માટે ખટાશ માટે એક લીંબુ અને એક લીધું છે આખા લાલ મરચાં. આ મેં લીધું છે તેલ. તમારે આ ઉબાડિયાની અંદર તમારે જે બી શાકભાજી એડ કરવા હો એ તમે કરી શકો છો. મેં આમાં લીલી શાકભાજીમાં આખા વટાણા નાખી તુવેરો પણ લીધી છે. તમે પણ જે લેવું હોય લઈ શકો છો. તો ચાલો હવે આ તમે સામગ્રી જોઈ લીધી દોસ્તો. હવે આપણે કઈ રીતે બનાવવાની શરૂઆત કરીએ. હવે ઉબાડિયાનો જે સ્પેશિયલ મસાલો બનાવવાનો છે એ મેં રેડી કર્યો છે. એની અંદર મેં શું લીધું છે જોઈ લો. આખા લાલ મરચાં, આખું જીરું જોઈ લો તમે, અને એમાં નાખ્યા છે મેં આખા ધાણા, વરિયાળી, મીઠું, લાલ મરચું, લીલું લસણ, લીલો ફુદીનો, લીલી ટોપરાની છીણ અને અને સફેદ તલ, અને લીધા છે સિંગદાણા. અરે બાપુ, મજા મજા આવી જશે. ચાલો તો હવે આ મસાલાને આપણે ચાહે તો ખાંડી લેવાનો અથવા તો મિક્સરમાં પીસી તૈયાર કરીએ.
ઊંધિયાનો મસાલો તૈયાર થઈ ગયો છે.
આ ઉબાડિયાનો સ્પેશિયલ મસાલો મેં મિક્સરમાં પીસીને તૈયાર કર્યો છે. હવે આની અંદર આપણે તેલ મિક્સ કરશું. પ્યોર સિંગ તેલ જ લેવાનું. હવે આપણે સિંગ તેલ ચડિયાતું લેવાનું કે જેથી એમાં બરાબર આપણું શાક ચડી જાય.
ચાલો, આ મસાલો તૈયાર થઈ ગયો.
હમ સ્ટાર્ટ.
હવે આ આપણે સેમ ઊંધિયા ટાઈપ બનાવવાનું, એટલે મુઠિયા નહીં, પરંતુ એમાં હું સ્પેશિયલ ચણાનો લોટ લઉં છું. એમાં આપણે થોડું મીઠું નાખવાનું, થોડું સ્વાદ અનુસાર મરચું નાખવાનું, જેવું તીખાશ જોઈએ એ પ્રમાણે, થોડું ધાણા જીરું નાખવાનું, થોડુંક અજમો વાટીને હાથેથી આ રીતે મસળીને નાખી દેવાનું. હવે હું એમાં થોડું ખટાશ માટે લીંબુ એડ કરું છું. હવે આપણે એમાં થોડું તેલ મિક્સ કરીશું. હું એમાં થોડી ચપટી સાકર બી એડ કરું છું, ખટાશ તીખાશને બધું લેવલ સરખું આવે એ માટે. ખાટું મીઠું ને તીખું ધમધમાટ. હલો દોસ્તો, તો ચાલે હવે આપણે શરૂ કરીએ મારા ભૈલા. આપણે આ જે રવૈયા લીધા છે ને એની અંદર આજે આપણે ઉબાડિયાનો જે સ્પેશિયલ મસાલો રેડી કર્યો છે ને એની અંદર ચાર ભાગ કરી રવૈયામાં આપણે ભરી લેવાના. જો આ રીતે બરાબર મસાલો ભેળવીને બધા રવૈયા તૈયાર કરવાના. હવે હું લઉં છું બીજું બટેકો. જે નાની બટેકી છે એને ચાર ભાગ કરીને છાલ કાઢવાની નથી, કેમ કે આમાં કાર્બો છે, વિટામિન અને તત્વો બધા હોય છે, જેથી કોઈની છાલ કાઢવાની નથી. હવે એની અંદર આ પાછો આપણે બટેકામાં પણ આ તૈયાર કરેલો ઉબાડિયાનો મસાલો ભરવાનો. અને મોટા જો રીંગણ બટેકા હોય તો એના ચાર છૂટા ચાર ભાગ કરીને નાખશો ને તો પણ ચાલશે, તમને જેવું ગમે એવું. હવે આ રીતે બધા જ બટેકા આ રીતે રીંગણ બટેકા ભરી લેવાના. હવે આપણે આ લઈએ છીએ સ્પેશિયલ surtipapdi. એને આપણે આ જે ઉબાડિયાનો આ ઉબાડિયાનો જે મસાલો છે એ આપણે પાપડીમાં નાખવાનો અને એને બરાબર પાપડીને આ મસાલો ચોંટી જાય એ રીતે રેડી કરવાની પાપડી. મસાલો બરાબર ચોંટવો જોઈએ. ચાલો, તો આ થઈ ગઈ રેડી.
હવે હું લઉં છું લીલા વટાણા અને લીલી તુવેર ફોલેલી. હવે એની અંદર હું આ મસાલો નાખું છું પાછો. એને પણ આપણે બરાબર મિક્સ કરી લેવાનો, મસાલો બરાબર લાગવું જોઈએ. હવે આપણે લઈશું નાના રવૈયા અને નાની બટેકી. એને મેં બે ભાગ કરીને લીધા છે, જેથી બરાબર ટેસ્ટી અને સરસ થાય. હવે એની અંદર આપણે નાખીશું આ ઉબાડિયાનો મસાલો. હવે એને પણ બરાબર મિક્સ, બરાબર બધે બરાબર મસાલો ચોંટી જાય શાકભાજીમાં, એ જ બરાબર મિક્સ કરવાનો. ચાલો હવે આપણે લઈએ પાપડી. એને મેં વાલોર પાપડી ઝીણા સમારીને રાખ્યા છે. હવે મેં લીધા છે ભજીયાના જે લાંબા મરચાં આવે ને એ લીધા છે. તમારે જેટલા લેવા એટલા લઈ શકો છો. આની અંદર આપણે આ ભેળવી લેવાનો મસાલો. આ પણ આપણું રેડી થઈ ગયું. હવે આ પાપડીની અંદર પણ મેં આ મસાલો નાખ્યો છે, એ પણ બરાબર મિક્સ કરી લેવાનું. હવે આની અંદર મેં મૂળાના થોડા ટુકડા બી લીધા છે સ્વાદ માટે. હવે આ બધું આપણે આ પણ હું કાઢી લઉં છું. આ આપણું શાકભાજી થઈ ગયું છે રેડી. હવે આપણે કરીશું માટલી તૈયાર. અને બીજો જે મસાલો છે એ ઉપર બધું શાક ગોઠવીને નાખ્યા પછી એમાં એડ કરવાનો ઉપરથી. મિત્રો, આ મેં સ્પેશિયલ ઉબાડિયા માટે માટીનું વાસણ લીધું છે ઢાંકણા સાથે. આ જે માટલી છે એની અંદર આપણે તેલ લગાવી લેવાનું આખી માટલીમાં. આખી માટલી અંદરથી આજુબાજુ બધે આ રીતે તેલ ચોપડી લેવાનું. આ કોરી ન રહેવી જોઈએ માટલી, નહીંતર આપણું શાક ચડશે નહીં.
હવે હવે આની અંદર આપણે જે પાલકના આખા મોટા પાન છે એ આપણે આજુબાજુ ગોઠવી દેવાના. હવે આ રીતે પાલકના પાનથી મેં માટલી રેડી કરી દીધી છે. આજુબાજુ તળિયામાં પાન ગોઠવી દેવાનું. પછી એના સુગંધ અને ટેસ્ટ ફ્લેવર માટે મેં ફુદીનાની આખી ડાળકીઓ લીધી છે. હવે આપણે એને ગોઠવી દઈશું આ રીતે કરો. હવે આપણે એની અંદર જે તૈયાર કરી છે ને મસાલા, એ પાપડી પાથરીશું. હવે આપણે લઈશું આખા વટાણાને તુવેરો, એ પાથરી દેવાની. હવે આપણે અંદર એડ કરશું ઝીણા ઝીણા બટેકા અને રવૈયા. હવે આપણે એડ કરીશું sakariya અને રતાળું, જે આપણે મસાલાવાળા કર્યા છે એ નાખીશું, એના પીસીસ. હા, હવે ઉપર આખા ભરેલા જે મરચાં હોય ને એ પણ તમે ઉપર મૂકી શકો છો. હવે આ વટાણા અને તુવેરો, આ છે પાપડી અને મૂળા, એ પણ એડ કરી શકીએ છીએ. શાકભાજી તો તમે જેટલું બનાવો બનાવો, પણ ઉબાળ્યાનો મસાલો ટેસ્ટફુલ બનાવીને થોડો વધારે રાખવાનો. ટમેટાં, થોડુંક લીલું લસણ એડ કરશું જેથી વધારે મસ્ત બને. અને થોડી ઉપરથી લીલી હળદર કાપી નાખવાની, એટલે લીલું ને પીળું મસ્ત લાગે. સુંદર રેસીપી બનાવવા. લીલા મરચાં એડ કરશું, જેટલું તીખાશ જોઈએ એ પ્રમાણે. હવે આપણે આને વધારે ડેકોરેશન ને ટેસ્ટી બનાવવા માટે નાખીશું લીલી ડુંગળી.
અને હા, ગળપણ માટે પાક્કા જે કેળા લીધા છે ને કાચા, એ કેળા એડ કરીશું, ગોઠવી દેવાના ઉપર. ચારે બાજુ લીંબુ નીચોવી દેવાનું, એટલે ખટાશ આવે, ખાટું મીઠું થાય.
બોલો.
હવે જે રીતે આપણે નીચે પાપડી પાથરી હતી ને એ રીતે ઉપરથી પાપડી પાથરવાની, surtipapdi ઉપર થોડી પાથરવાની, એટલે ઉપર નીચે આવવી જોઈએ પાપડી. હવે એની અંદર મીઠું એડ કરશું, સ્લાઇટ થોડું નાખવાનું મીઠું, કેમ કે આપણે એડ કરેલું છે. હવે આપણે આ જે આપણા ઘરમાં હોય ભાજી પાઉં કે મેગીનો જે મસાલો હોય એ નાખવાનો. ગળપણ માટે થોડી ખાંડ નાખીશું. હવે આપણે જે ઘઉંનો લોટ રેડી કર્યો હતો ને રોટલી ભાખરીનો, એના જેવો જ એનો હવે આપણે આ રીતે થોડો લાંબો રોલ બનાવી કાઢવાનો અને માટલીનું ઢાંકણું એ માટલી સાથે એ રીતે પેક કરવાનું કે આજુબાજુથી ક્યાંય અંદર વરાળ બહાર ન નીકળવું જોઈએ, એ ધ્યાન રાખવાનું. પેક કરવાનું, એમાં જરા પણ નહીં ચાલે, વ્યવસ્થિત પેકિંગ કરવાનું કે ક્યાંયથી વરાળ ન નીકળવું જોઈએ બહાર. હવે આ રીતે મેં ચારે બાજુ લોટ વડે માટલીને ઢાંકણાને પેક કરી નાખ્યું છે. આ રીતે હાથેથી ચારે બાજુ દબાઈ દેવાનો લોટ, અને જરૂર પડે તો તેલ પાણી લગાવો, જેનાથી ક્યાંયથી પણ વરાળ ન નીકળવું જોઈએ અને ગરમ થાય તો લોટ ઉખડી ન જવો જોઈએ. બરાબર પેક લોટથી કરવાની આ માટલી. જોઈ લીધું મેં કેવું પેકિંગ કર્યું છે. હવે નીચે રાખવાનો કાટલો. હવે આ કાટલા સાથે માટલી માટલી ગેસ મીડિયમ સાઈઝ પર કરીને એને મૂકી દેવાની. ઓછામાં ઓછા એક કલાકથી દોઢ કલાક લાગશે. આ વ્યવસ્થિત અંદર બફાઈને તૈયાર થાય એટલે આપણે બહારનો જે લોટ છે એ બ્રાઉન કલરનો થાય એટલે સમજી જવાનું કે આ ubadiyu થઈ ગયું છે રેડી. તો ચાલો આપણે શરૂ કરી આગળનો કાર્યક્રમ. હવે હું આ માટલી ગેસ ઉપર મૂકી દઉં છું. મીડિયમ સાઇઝનો ગેસ રાખીને એના ઉપર કાટલો મૂકવાનો અને તૈયાર કરેલી માટલી ગોઠવી દેવાની. અને એટલું ધ્યાન રાખવાનું કે આ ચોંટી ન જાય અને બરાબર શાકભાજી બરાબર ચડી જવું જોઈએ, પાકી જવું જોઈએ, એ બંને ધ્યાન રાખવાનું. હવે આપણે બનાવીશું ઉબાડિયા સાથે ખાવાની ચટણી. એમાં આપણે હવે લઈશું સિંગદાણા.
એની અંદર એડ કરશું સફેદ તલ. હવે એડ કરશું ટોપરું. હવે એડ કરશું લીલું લસણ. ટેસ્ટ માટે એડ કરશું ખાટું મીઠું ટમાટર. હવે લીલી ડુંગળી અને લીલા મરચાં લઈશું. હવે આની અંદર એડ કરશું અજમો. બે હાથે મસળીને નાખી દેવાનું. હવે એડ કરશું જીરું, આખું જીરું. હવે નાખીશું અંદર લાલ મરચું. બાળકો ખાવાનું એટલે થોડુંક ઓછું મરચું નાખવાનું, સ્લાઇટ. હવે થોડી એડ કરશું ખાંડ. હવે થોડુંક એડ કરશું સ્વાદ અનુસાર મીઠું. હવે હું લીંબુ એડ કરું છું. હવે એડ કરું છું થોડા લીલા ધાણા. હવે એડ કરીશ થોડોક સ્વાદ ફ્લેવર માટે ફુદીનો. હાથેથી તોડીને નાખી દેવાનો. હવે આપણે આને બરાબર મિક્સ કરી નાખશું, મિક્સરમાં ચટણી બનાવી કાઢશું. હવે આ આપણી ઉબાડિયા સાથે ખાવાની ચટણી મસાલેદાર રેડી થઈ ગઈ. હવે આપણે વેટ કરીશું આ ubadiyu રેડી થાય એની. જોઈ લો, ઉબાડિયું એ આપણું તૈયાર થઈ ગયું છે. બરાબર દોઢ બે કલાક જેવું થઈ ગયું છે. હવે આપણે એને ચેક કરી લઈએ. આજે આપણે આજુબાજુ લોટ લગાડ્યો હતો ને પેકિંગ માટે, એ લોટ પણ બ્રાઉનિશ થઈ ગયો છે અને થોડો થોડો તિરાડો જેવું પડે. એનો મતલબ કે હવે અંદર આપણું શાકભાજી રેડી થઈ ગયું. તો ચાલો આપણે ઓપન કરીએ, ગેસ બંધ કરીએ. વાહ, શું બાપુ, શું સ્વાદ થયો છે! કુદરતી નજારો, કુદરતી સ્વાદનો ખજાનો અને સુપર ડુપર રેસીપી બની છે. આપણું આ ઉંબાડિયું ઘર બેઠા આપણને વલસાડનું ઉબાડિયું ખાવા મળ્યું. તો ચાલો હવે આપણે નીચે ઉતારી લઈએ.
તો દોસ્તો, આ મેં માટલીમાંથી વાટકામાં કાઢી લીધું છે ખુલ્લા એક વાસણમાં. હવે આપણે ચેક કરી લઈએ કે આ બફાયું કેવું છે. તો આ બટેકા છે, જુઓ, વાહ, શું બે ટકડા ટુકડા થઈ જાય છે, વાહ. હવે આપણે રીંગણ ચેક કરીએ, વાહ, એ બી મસ્ત મુલાયમ થઈ ગયું છે. sakariya ચેક કરીએ, સુપર. હવે આપણે પાપડી ચેક કરીએ, વાહ, પાપડી સુપર ચડી ગઈ છે. હવે આપણે આને સ્મોકી ફ્લેવર આપીશું. ચાલો તો દોસ્તો, મેં આને સ્મોકી ફ્લેવર આપવા માટે આપણે આના ઉપર એક પાલક મૂક્યું છે. હવે આના ઉપર આપણે અહીંયા મેં ફટાફટ એક લાકડાનો ટુકડો સળગાવીને એને અંગારા જેવું બનાવીને અહીંયા મૂકી દીધું છે.
એના ઉપર થોડું
હવે એના ઉપર આપણે ઘી નાખીશું, એટલે સ્મોકી ફ્લેવર માટે અને જોરદાર સુગંધ સ્વાદ માટે.
બસ
વાહ, આ શું સુપર સ્મેલ આવે. ચાલો હવે આના પર આપણે ફટાફટ ઢાંકી દેવાનું અને બે મિનિટ રાખવાનું.
બનાવો.
બસ હવે બે ત્રણ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ખોલી નાખીશું. વાહ વાહ, જુઓ કેવા ટેસ્ટી ધુમાડા આવ્યા છે. અરે ભલા બુનો, આ મારું ubadiyu જોયું ને ઘેર બેઠા કેવી રીતે બનાવ્યું? તો તમે પણ આ બી બનાવજો અને ટેસ્ટ કરજો. તો ચાલો હવે આપણે આને સર્વ કરી લઈએ.
તમે આમાં ઘી નાખીને ખાશો ને બહુ જ મજા આવશે ભાઈ. ઉપર થોડું ઘી નાખવાનું અને પછી તમે ચટણી સાથે ખાઓ, ખૂબ જ મજા આવશે. આ તમારા નરેન્દ્ર કાકા અને ધર્મિષ્ઠા કાકીએ બનાવ્યું છે ubadiyu, એનો વિડીયો તમને હવે શેર કરીશું. તો તમે પણ આ વિડીયો જોઈને અચૂક બનાવજો, મસ્ત બનશે. તમારે વલસાડ જવાની જરૂર નહીં પડે. તમે દર શિયાળે ubadiyu ઘરે જ બનાવીને ખાશો.
તો દોસ્તો, આ આપણી દેશી અને મસ્ત ટેસ્ટી અને યુનિક રેસીપી ટ્રેડિશનલ તૈયાર થઈ ગઈ. અને તમે જોયું ને કેટલું સરળ પદ્ધતિથી ઘેર બેઠા બેઠા દવાની આઈટમ તૈયાર, અને વલસાડ જવાની જરૂર નથી કે નથી જમીનમાં માટલી દાબીને કરવાની. આ પેલી રીતે મેં ફર્સ્ટ ક્લાસ સ્ટાઇલથી તમને બતાવ્યું છે. અને હવે તમારે અમારી ચેનલને, અમારી ચેનલ છે યુટ્યુબ પર narendrabhainurasodu, એમાં તમારે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને સ્ટાર્ટિંગથી એન્ડિંગ સુધી બરાબર વીડિયો જોજો. Thank you for watching.
Har Mahadev. બનાવજો અને કોમેન્ટમાં લખજો કેવું બન્યું અને તમે ક્યાંથી લખો છો એ પણ જણાવજો.
ભૂલતા નહીં. ઓકે, સરસ.
બરાબર?
અને જે રીતે સપોર્ટ આપો છો ને એ રીતે અમારા વિડીયોને ઘંટી બેલ દબાવજો, જેથી નવા નવા અમે તમારા સુધી વીડિયો મોકલાવી શકીએ. અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આગળની અમારી ખબર છે ને કે દસ હજાર સબસ્ક્રાઈબ કરીને ફરી ઇનામ જીતો કોમ્પિટિશનમાં આવી જાઓ. તો ચાલો, જય શ્રી કૃષ્ણ,
હર મહાદેવ.
હર મહાદેવ.